શુભં કુરુ ત્વં કલ્યાણम् આરોગ્યં ધનસંપદઃ. શુભં કુરુ ત્વં કલ્યાણम् આરોગ્યં ધનસંપદઃ. શત્રુબુદ્ધિવિનાશાય દીપજ્યોતિર્નમોऽસ્તુ તે, દીપજ્યોતિર્નમોऽસ્તુ તે. શુભં કુરુ ત્વં કલ્યાણम् આરોગ્યં ધનસંપદઃ.
બીલીમોરા વિભાગ કોળી પટેલ સમાજ અને શુભમ નેત્ર સેવા ટ્રસ્ટ સંચાલિત સિદ્ધપુર તાપીબા આંખની હોસ્પિટલના સંયુક્ત ઉપક્રમે રવિવારે કોળી પટેલ સમાજની વાડીમાં આંખ તપાસ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આઈ નિષ્ણાંત ડોક્ટર રોહન ચરીવાલા અને ડોક્ટર સુશીલ ચૌધરીએ આંખ દુખતી હોય, લાલ રહેતી હોય કે ચોટતી હોય તેમજ આંખને લગતી અન્ય સમસ્યાઓનું નિદાન કરી સારવાર કરી હતી. મોતિયા, ઝામર, વાયવેલ, નાસુર જેવા જરૂરિયાતમંદ દર્દીઓને સીતાપુર તાપીબા આંખની હોસ્પિટલમાં વિનામૂલ્યે ઓપરેશન કરી આપવામાં આવશે. આ સાથે આયોજિત બહેરાશ નિદાન સારવાર કેમ્પનો જરૂરિયાતમંદ લોકોએ મોટી સંખ્યામાં લાભ લીધો હતો. Audiology and speech language pathologist નિષ્ણાંત ડોક્ટર ભાવેશ શાહ અને ડોક્ટર બિંદ્રા ચૌહાણે તપાસ કરી યોગ્ય માર્ગદર્શન આપ્યું હતું. આ પ્રસંગે હાજર દરેક દાતાઓ, શુભેચ્છકો અને સર્વે આમંત્રિત મહેમાનગણોનો ટ્રસ્ટી મંડળે આભાર વ્યક્ત કર્યો હતો. બીલીમોરાથી સંવાદદાતા અશોક જોશીનો રિપોર્ટ.